મિત્રો બધાને. મિત્રો, ઘણા એવા પ્રશ્ન આવતા હતા કે શિખર, Iris અને ઇમેજ સુપર હેહમુરામાં નોરામાં કયું થોડુંક કમજોર પડે અને કેનું રિઝલ્ટ કુબડામાં વધારે આવે. પછી ઇમેજ સુપર છે અને ટર્ગા સુપરનું કેની હારે કોમ્બિનેશન કરી રખાય અને આ બેનું કોમ્બિનેશન થાય અથવા નહીં, પછી ટર્ગા સુપર નાખવું તો કેટલું નાખવું. હવે મિત્રો, પ્રથમ વાત કરું હું તમને ઇમેજ સુપર. એમાં મિત્રો એમએજી થાઈપર 70% આવે. એક વાત સમજજો, 70% આવે એમાં, અને એ 50 ગ્રામમાંથી 10 પપ થતા હોય. ટર્ગા સુપર 25-30 નાખવાનું કહેતા હોય, એટલે એનું રિઝલ્ટ હાઈ ક્લાસ આવે, સારામાં સારું આવે. આ વાત થઈ ઇમેજ સુપરની. શું છે, કારણ કે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે ને આનું હકીકત બજારમાં અટાણાની શોર્ટેજ છે. તો આ શિખર છે ભારત એક્સાઇઝનું, કંપની એ સારી છે, તમને બધા ખબર હશે ને, સાઈટું જઈ છે બધાએ. જે મિત્રો એમાં જે સાહેબ 10% જ આવે, કંપની ભારત એક્સરસાઇઝ છે અને બધી કંપની બનાવે. જે મેં ઇમેજ સુપર કીધું એમાં 70% આવે, આમાં 10% આવે એમાં જે થાય પર. અને આનું કામ છે પોળા પાનમાં બેસ્ટ રિઝલ્ટ. પછી કુબડા અને મુક્તા બધાયમાં સારામાં સારું રિઝલ્ટ આવે. આપણે સોયાબી અને મગફળીમાં બહુ સારામાં સારું રિઝલ્ટ આવે. પણ થાય છે હું મિત્રો કે પટ્ટી પાનમાં આનું રિઝલ્ટ થોડુંક કમજોર પડે, જે મેં ઇમેજ સુપરમાં કીધું હતું એમ. તો એમાં શું કરવાનું? કોમેન્ટ આવતી હોય એટલે તમારી કોમેન્ટ ઉપર જ હું વિડીયો બનાવું કહીએ, અને હું અહીંથી 12 ને 13 પપ કરવાનું કહું, કારણ કે જેવું હવામાન અટાણે ટાઢું છે અને કદાચ આમાં હેહમુરું કે નોરું થોડુંક મોટું થઈ ગયું હોય તોય આમાં રિઝલ્ટ સારામાં સારું આવે, એટલે હું આના 12થી 13 પપ કરવાનું કરું. અને લગભગ 2-3 વર્ષથી આ સટું સારામાં સારું રિઝલ્ટ આવે. પણ આપણે ટર્ગા અથવા ટર્ગાવાળું ટેકનિક કોઈ પણ કંપની બનાવતી, આની અંદર આપણે આમ એને 25થી 30 નાખી દઈએ એટલે સારામાં સારું રિઝલ્ટ પડે. પણ મેં આગળ જેમ તમને સમજાવ્યા હતા કે કુબડામાં આ કમજોર પડે, કુબડામાં આનું રિઝલ્ટ આવતું નથી. અને મિત્રો, આની કિંમત છે શિખરની 500 mlની 750 રૂપિયા. થોડો ઘણો ફેર પડી શકે કંપનીનો. અને જે ઇમેજ સુપર છે એની કિંમત છે ખેડૂત મિત્રો 50 ગ્રામના 350 રૂપિયા. એમાંથી 10 પપ થાય 50 ગ્રામમાંથી. એ 50 ગ્રામ છે પણ એમાં 70% એમજી થાય પર આવે. આ 500 ml છે પણ આમાં 10% એમજી થાય પર આવે. બધી કંપની બનાવે, મેં આગળ વિડીયોમાં કીધું હતું એ. હવે હું તમને Iris વિશે પણ સમજાવું. મેં તમને આગળ પણ કીધું હતું કે કમજોર પડે અમુક નેદમાં, ઇમેજી થાઈપર પણ કમજોર પડે હતા.
કે આનું કોમ્બિનેશન કરાય કે નહીં એ પણ હું તમને સમજાવે. પહેલાં Iris વિશે તમને જરીક સમજાવી દઉં. પ્રખ્યાત છે અને હકીકત રિઝલ્ટ પણ સારું આપે છે. એમાંય કુબડામાં આનું રિઝલ્ટ સારું છે મિત્રો. બીજી એક ટાટાની ઇન્જીપ આવે અને આ જે ટેકનિક આવતું હોય એનું જ કુબડામાં રિઝલ્ટ આવે છે. કે આ એ અમુક નેતમાં થોડુંક કમજોર પડે એમ મારો અનુભવ, અને હું બધે ખેડૂતને મળતો હોય એમાં એ લોકો કહે છે, જો મોટું આપણું હેહમુરું હોય 5થી 7 પાનથી વધારે હેહમુરું કે નોરું જે તમે કહેતા હોય તો આનાથી બરી તો જાય છે, પણ ખેડૂતનું એવું કહેવું છે કે રાજુભાઈ એમાં એની ગાંઠ પાછી કોરાય. ખેડૂતનો અનુભવ એમ કહે છે. બાકી બીજા બધા નેતમાં આનું સારામાં સારું રિઝલ્ટ છે. Iris UPL કંપનીનું Iris, પછી સોયાબીન હોય કે મગફળી હોય, કુબડામાં સારું રિઝલ્ટ છે, બધામાં રિઝલ્ટ સારું છે. પણ નોરું અને કુબડો જો મોટો થઈ ગયો હોય તો મિત્રો પાછું કોરાય. તો મને એક બે ખેડૂત મિત્રોએ પૂછ્યું તો રાજુભાઈ આપણે આના બેનું કોમ્બિનેશન કરી શકીએ એટલે બધા નેતમાં સારું રિઝલ્ટ આવે? તો મિત્રો હું તો ના પાડું, કારણ કે આ બે આપણે કોમ્બિનેશન કરીને એટલે આપણું પાક સોયાબીન હોય અથવા મગફળી હોય એમાં બહુ ભારે લાગી જાય, કારણ કે બે ટેકનિક હેવી થઈ ગયા. પછી તમારા અનુભવ ઉપર તમે બેનું કોમ્બિનેશન કરી શકો. તમે આ સાટો કે આ સાટો, આપણી મગફળી અને સોયાબીન રોકાવાનું તો છે 10-12 દી, તો સમજી જ લેજો. જો ઠંડુ હવામાન હોય ને ઝીણો ઝીણો વરસાદ હોય તો ઓછો વાંધો આવે, બાકી રોકી તો દે જ. પછી Iris હોય કે એમાં થાઈપર હોય એડ કરી શકાય, આમાં પણ એડ કરી શકાય. પણ Iris ભેગી હું નથી કહેતો, જો તમે તમારા અનુભવ ઉપર કોમ્બિનેશન કરો તો ઠીક છે, કારણ કે પટ્ટી પાનમાં આઈરિસનું રિઝલ્ટ સારું છે એટલે આની બહુ જરૂર પડતી નથી. તમારા અનુભવ ઉપર તમે સાટજો કે હકીકત મગફળી અને સોયાબીન આપણું કેવડું હોવું જોઈએ પછી છંટકાવ કરી શકીશ. તો મિત્રો એમઆઈજી સાહેબ પર જે ટેકનિક આવતું હોય બધી કંપનીની દવામાં કમસે કમ 20 દી તો થવા જ જોઈએ. અને ટરગા કમસે કમ 10-12 દીનું છાંટજો તો આમાં બહુ વાંધો આવતો નથી, એકલું છાંટો તો. અને આઈરિસમાં પણ એવું જ છે, કમસે કમ મને એવું લાગે અને ખેડૂતનો અનુભવ એમ કે તો આપણા મગફળી અને સોયાબીનમાં ઓછું નુકસાન થાય કે કમસે કમ 20 દી તો થવા જ જોઈએ. અને અટાણે એક એવું હાલે ખેડૂત મિત્રો, બધા ખેડૂત કોઈ એક ખેડૂત છાંટતો એટલે આંધળું અનુકરણ કરે અને બધા જે કરતા હોય એ છાંટવા માંડે. પણ મિત્રો હર્બીસાઇડ આપણી જમીનમાં નુકસાન તો કરતું જ હોય.
એટલે આપણે જે નેદ હોય આપણી જમીનમાં એનો જ ઉપયોગ કરવો જોઈએ. જો હકીકત કુબડો ન હોય તો એમએજી થાય પર સારું જ રિઝલ્ટ આપે છે, અને જો કુબડો હોય ને નોરું હેમરું ઓછું હોય તો Iris પણનું કામ પણ સારું જ છે. એટલે જે બીજાની જમીનમાં જે હોય એનું અનુકરણ ન કરવું જોઈએ, આપણે ક્યાં નેદને હર્બિસાઇડની જરૂર છે એનો ઉપયોગ કરવો જોઈએ. એટલે લગભગ મારી આઈડીમાં ખેડૂત મિત્રો બધા વિડીયા છે, બધી દવાની કિંમત સહિત વિડીયા છે, એ પણ જોઈ લેજો. અને કેમાં કેનું કામ નબળું પડે, કી હર્બિસાઇડનું કામ સારું આવે નેદમાં. પણ એક તો છે કે બેયનું ભેગું તો આપણે ન જ કરી શકીએ. નોરામાં અને કુબડામાં બે અલગ પડે અને બેયનું રિઝલ્ટ અલગ અલગ છે. તમને લગભગ બધું સમજાઈ ગયું છે. પણ મિત્રો એક આમાં સ્ટીકર નાખવાની જરૂર પડે છે. આમાં સ્ટીકર એ લોકો ભેગું આપે. આમાં બે ડબલા જ આવે, એમાં લખ્યું હોય કયું આગળ નાખવું, કયું પાછળ નાખવું. તમને જેમ કે જેટલા પપ કરવા હોય એટલા દ્રાવણ બનાવવામાં આપણે એક પપનું દ્રાવણ બરોબર 1 લીટર પાણી હોવું જરૂરી છે. મેં આગળ પણ તમને સમજાવ્યું હતું. ઓછું પાણી રહ્યો તો કેમિકલ હરખું ભળતું નથી, દવાનું રિઝલ્ટ ઓછું પણ આવતું હોય. અને ઘણા ખેડૂત મિત્રો કેટલું કે વીઘે કેટલા વીઘે આપણે 50થી 55 લીટર પાણી ઉતારવું જરૂરી છે. તો ત્રણની માથે જો ઘણાને 16 લીટરનો પંપ હોય, ઘણાને 20 લીટરનો પંપ હોય, એટલે ચોક્કસ ન કહી શકું, પણ 50થી 55 લીટર પાણી ઉતારવું જરૂરી જ છે. પછી સોયાબીન હોય કે મગફળી હોય. અને ઘણા મિત્રોનો બીજો પ્રશ્ન હતો કે મગફળીમાં ગ્રોથ, ફ્લાવરિંગ, ફૂટાવ માટે, તો એ આગળ વિડીયો આવતો છે. ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરજો, એટલે એને કિંમતની અને ક્યુ ટેકનિક ક્યાં નેદમાં કામ આવે એને કહેજો કે રાજુભાઈને ફોન કરજો. જો તમારે ત્યાં સસ્તું મળતું હોય તો એ લઈ શકો, એવું નથી કૃષિ. પછી એક ખેડૂત મિત્રો એવું કીધું હતું કે ઓરિજિનલ અને ડુપ્લિકેટની આપણે ઓળખાણ કેમ કરવી અને કી કંપનીનું વધારે બનતું હોય. તો જાહેર છે, જે સારી કંપની હોય ને એનું જ ડુપ્લિકેટ બનતું હોય મિત્રો. એમાં કંપનીને પણ ખબર ન હોય ને એગ્રોવાળા ભાઈને પણ ખબર ન હોય. કોઈ દી કંપની પણ એની શાખ ન જવા દે, કદાચ ગમે એ થાય, અને એગ્રોવાળા ભાઈ પણ એની કોઈ દી શાખ જવા દે નહીં. પણ જે થતું હોય, માન લો ક્યાંથી માલ આવતો હોય, રસ્તા હોય, એ એક્સપર્ટ હોય, માન લો તાત્કાલિક ડુપ્લિકેટ બનાવી નાખો તો એ એક્સપર્ટ હોય, એને ખબર હોય ને કે આમાં કોઈને ખબર ન પડે. યુટ્યુબમાં જતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જતા હોય તો ફોલો કરી લેજો. વિડીયો કેવો લાગ્યો એક કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય મેસેન્જરમાં અથવા કોમેન્ટમાં કહી દેજો. મળશું એક અલગ જ વિષયમાં. આજ બધાને જય માતાજી.